નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. દોસ્તો, વિક્રમભાઈ ઠાકોર અને મમતા સોની ફરી એક સાથે આવી રહ્યા છે. દોસ્તો, મહત્ત્વની અપડેટ આવી છે. આ વિડીયોમાં તમે જોઈને ચોંકી જશો, કેમ કે આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં મમતા સોનીને કોઈ ઓળખતું પણ ન હતું. ત્યારે Vikram thakor એકવાર પીયુમાં મમતા સોનીને લીધા અને ફિલ્મ સુપરહિટ આપી, અને આ પછી તો આ જોડી આખા ગુજરાતભરમાં ધૂમ મચાવી દીધી અને વિક્રમભાઈએ આ ડૂબતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીને બચાવી લીધી. વિક્રમભાઈ ઠાકોર આ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તારણહાર સાબિત થયા. તો દોસ્તો, જણાવી દઈએ કે મમતા સોની પર આટલા બધા ઉપકાર કરવા છતાં પણ વિક્રમભાઈ ઠાકોરના માતૃશ્રીના બેસણામાં કે ઘરે હજી પણ આવ્યા નથી, પણ બંનેની ફિલ્મો અવશ્ય સાથે આવી રહી હોય એવું લાગી રહ્યું છે અને કદાચ બંને એક સાથે પણ ટકરાય એવું પણ લાગી રહ્યું છે. અને આ ફિલ્મોના નામ છે વિક્રમભાઈ ઠાકોરની ભાઈની બહેની લાડકી અને મમતા સોનીની પ્રતિકાર. આ બંને વચ્ચે હવે જોરદાર ટક્કર થવા જઈ રહી છે. તો દોસ્તો, તમને જાણીને નવાઈ થશે કે બંને ફિલ્મ ઇન્ડસ્ટ્રીના ઇતિહાસમાં પ્રથમ વખત સામસામે ટકરાવા જઈ રહ્યા છે અને કદાચ એમની ટક્કર બહુ જામશે.